ઉપડી લે તાતર ઉપડી. એ રમતુજી પેલા ક્ષેત્રમાં છે, એમના બાઇક લઈને જવું પડશે. ખણા ને જલ્દી જવું પડશે. રમતુજી, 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 મને દાદર જબર ગયો અને ગુગળ સાથે એટલે મારી દવાખાને તમે બાઇક લઈ લેજો.
હા, દવાખાને ના જવાય. હું તમને મસ્ત એક દેશી દવા બતાવું, આપણા ખેતરમાં જ છે.
હા, એટલે જલ્દી કરો મને, પછી બધા થા. હા, તો
અરે આપણા ખેતરમાં એવી દવા હે ને, એ દવાનો તમે ઉપયોગ એક અઠવાડિયું કમ્પ્લીટ કરશો ને એટલે તાદર ગુમડો મટી જાય. લે હાડો મારા હાથે.
તો પણ
અરે વારમાં મળી જ જશે. એ દૂધેલીનો વેલો મળી જાય ને તો તમારી દવા બહુ કોમ આવી જાય. દરેક વારમાં હોય છે, તો દૂધેલીનો વેલો મળવો બહુ કઠિન,
આ તો બધું કરતા જ તું.
મળી જશે.
એટલે દવાખાને જે મને ખાવું પડી જબ્બર નહીં ચોય દેશી દવા લે.
અરે દૂધેલીનો વેલો મળી જ જશે, તમે ચિંતા ના કરશો. આ રહી જુઓ, આ રહી જુઓ,
પણ આ તો દૂધેલી મોઢામાં ખોલ્લા થાય નહીં.
આ દૂધેલીનો વેલો હજો.
હા
દૂધેલીને આવું ફર આવે.
હા,
જુઓ,
આ આપણે જેડોકી
તમને તાદર ચો થઈ છે બતાવો મને.
સાધન મને આટલા થઈ.
તો એ તાદર એ થઈ હોય તો એ આ બે આમ જુદું પાડવાનું.
હા,
આમાં જે દૂધ નીકળે એ તાદર ઉપર લગાવવાનું.
શીર શીર.
હા, આવી જ લગાવવાનું.
હા
આનું જે દૂધ શીર નીકળે એ લગાવવાનું. લગાવી અને એક કલાક સુધી રાખવાનું. પછી મસ્ત સાબુથી ધોઈ નાખવાનું. એક કલાક પછી આ શીર દૂધ જે ચોંટાડ્યું એક કલાક પછી ધોઈ નાખવાનું. એવી જ અઠવાડિયું એક અઠવાડિયું સરંગ કરવાનું. તમારે તાદર થઈ છે તોય મટી જશે, ગુમડું થયું છે તોય મટી જશે.
હા,
અને કોઈ પણ માણસને તકલીફ થઈ હોય તો આ દવાનો ઉપયોગ કરજો. એક અઠવાડિયું સરંગ દૂધેલીના ફળનું દૂધ લગાવજો, તાતર અથવા ગુમડો મટી જશે. અમારી Mahakali Official Jetpur ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો. જય માતાજી. આવીને આવી સેવા કરવાનો અમને અમારા ચાહકોને કોમેન્ટમાં લખજો. તમામ દવાનો ઈલાજ ગામડાઓમાં અને ખેતરોમાં મળી રહેશે.
અને તમારે કોઈ પણ રોગની દેશી દવા જોઈતી હોય તો અમારા કોમેન્ટ, આ વિડીયોને નીચે કોમેન્ટ કરજો, એટલે અમે એની દેશી દવા વિડીયો બનાવીશું.